તો આજે nadiadમાં 34મો ગ્રીષ્મ શિબિર યોજાવા જઈ રહ્યો છે. તો આ વિડીયોમાં અમે તમને જે વિષય ત્યાં ચાલે છે એ બતાવવાના છે, અમુક એનિમેશન દ્વારા અને અમુક વીડિયો દ્વારા. તો છેલ્લે સુધી જોજો વાલા. તો પહેલું છે તબલાવાદન, જેનો સમય છે સાંજે 5થી 6નો અને 10થી 16 વર્ષના બાળકો માટે છે, જેની ફીસ 500 રૂપિયા છે. તો તબલાની અંદર 5 તાલીની તાલી સંપૂર્ણ માહિતી અને તબલા ઉપર વાદન કરવામાં આવશે. ત્રિતાલ, કહેરવા, દાદરા, હીચ, રૂપક વિશે જ્ઞાન આપવામાં આવશે. તો બીજો વિષય છે ડ્રમ, એટલે કે ડ્રમ ક્લાસ. સાંજે 6થી 7નો સમય છે અને એની ઉંમર મર્યાદા 12થી 16 વર્ષના બાળક માટે છે અને ફી 500 રૂપિયા છે. જેની અંદર ટ્રેડિશનલ તથા વેસ્ટર્ન રીતે મુજબ ડ્રમ વાદનની તાલીમ આપવામાં આવશે. નેક્સ્ટ સબ્જેક્ટ છે આપણો casio એટલે કે કીબોર્ડ, જેનો સમય સાંજે 6થી 7 છે અને ઉંમર 10થી 16 વર્ષના બાળક માટે છે અને જેની ફીસ માત્ર 500 રૂપિયા છે. વેસ્ટર્ન પદ્ધતિથી casio વગાડવાનું પ્રાથમિક જ્ઞાન આપવામાં આવશે. તો 34મા ગ્રીષ્મ શિબિરમાં યુટ્યુબર કઈ રીતના બનાય એના માટેનો પણ એક વિષય ઉમેરવામાં આવ્યો છે, જેનો સમય સાંજે 7થી 8નો છે. ફી માત્ર 500 રૂપિયા છે, જેની ઉંમર મર્યાદા 10થી 16 વર્ષની છે. જેની અંદર યુટ્યુબર કઈ રીતના બનાય એનું પ્રાથમિક જ્ઞાન આપવામાં આવશે. યુટ્યુબરની ઇન્કમ કેટલી થાય છે, ચેનલ ક્યારે મોનિટાઈઝ થાય છે, ચેનલ મોનિટાઈઝ કરવા શું કરવાનું, કેટલા વ્યૂઝ આવે તો પૈસા મળે, યુટ્યુબના ફાયદા અને ગેરફાયદા પણ જણાવવામાં આવશે. તો હવે છે સંગીતના ક્લાસ, જેનો સમય સાંજે 6થી 7નો છે. ઉંમર 10થી 16 વર્ષ છે અને જેની ફી માત્ર 500 રૂપિયા છે. જેની અંદર સૂર, તાલ, સ્વર, ગાયકી અને શાસ્ત્રીય રાગ અંગેનું પ્રાથમિક જ્ઞાન આપવામાં આવશે અને સમૂહ ગીતની તૈયારી પણ કરાવવામાં આવશે. હવે નેક્સ્ટ સબ્જેક્ટ છે એબેકસ અને બ્રેન ડેવલપમેન્ટ, જેનો સમય સવારે 11થી 12નો રહેશે અને વય મર્યાદા 7 વર્ષથી 16 વર્ષના સુધી રહેશે, જેની ફીસ છે 700 રૂપિયા અને મટીરિયલ અલગથી લેવું પડશે. સુપરફાસ્ટ જમાનામાં બાળકો રફ પેજમાં દાખલા ગણીને જવાબ લખે છે અને એબેકસમાં બાળકો આંગળીઓની કરામતથી સમય બગાડ્યા વિના 7 મિનિટમાં 120 દાખલા કરી શકે છે, તો તેનું પ્રાથમિક જ્ઞાન આપવામાં આવશે. નેક્સ્ટ સબ્જેક્ટ છે હવે જનરલ નોલેજ, જેનો સમય સવારે 9થી 10નો છે. ઉંમર મર્યાદા 10થી 16 વર્ષની છે અને જેની ફીસ માત્ર 500 રૂપિયા છે. જેમાં બેન્કિંગ, પોસ્ટ, ફર્સ્ટ એડ, વિજ્ઞાન, રમતગમત, સંગ્રહ, hobby, electricals, internet, mobile phone, traffic વગેરેનું જ્ઞાન આપવામાં આવશે. એ આપના બાળકને અત્યંત જરૂરી છે હાલના સમયમાં.
તો gitar નો વિષય પણ આ ફેર નવો એડ કરવામાં આવ્યો છે, જેનો સમય છે સવારે 8થી 9, ઉંમર મર્યાદા 9થી 16 વર્ષ, જેની ફી છે માત્ર 500 રૂપિયા. એકોસ્ટિક gitar વગાડવા માટેનું જ્ઞાન આપવામાં આવશે. તો વહેલા તે પહેલાંના ધોરણે આવી જાઓ gitar શીખવા. તો નેક્સ્ટ સબ્જેક્ટ છે હવે કેલિગ્રાફીનો, જે 1 મેથી 15 મે સુધીનો રહેવાનો છે. 15 દિવસનો જ આ કોર્સ હોય છે, જેનો સમય છે સવારે 10થી 11 અને ઉંમર મર્યાદા આની 9થી 16 વર્ષની છે, જેની ફી માત્ર 400 રૂપિયા છે. જો આ વિડીયોમાં તમને દેખાય જ છે, જે મેડમ છે એ આ કેલિગ્રાફી કરી રહ્યા છે. તો આ રીતના જ કેલિગ્રાફીનો સબ્જેક્ટ છે, જેની અંદર કેલિગ્રાફીની સમજ, ઉપયોગી ફોક્સ, કેલિગ્રાફીના basic strokes, small letters, capital letters, word forms, paragraph writing, card making બધું જ તમને શીખવાડવામાં આવશે. હવે નેક્સ્ટ સબ્જેક્ટ છે ભરતનાટ્યમ, જેનો સમય છે સવારે 11થી 12, જેની ઉંમર મર્યાદા છે 10થી 16 વર્ષના અને જેની ફી છે માત્ર 500 રૂપિયા. હવે નેક્સ્ટ સબ્જેક્ટ છે બેડમિન્ટન, જેનો સમય સાંજે 6થી 7 અને ઉંમર 12થી 16 વર્ષના છે અને ફીસ 1000 રૂપિયા છે. તો બેડમિન્ટનની રમતના નિયમો અને કૌશલ્ય સમજાવી તેનું પ્રાથમિક જ્ઞાન આપવામાં આવશે રમતનું. તો આ છે વેસ્ટર્ન ડાન્સ, જેનો સમય છે સવારે 10થી 11, એજ લિમિટ છે એની 10થી 16 વર્ષના અને ફીસ છે એની 700 રૂપિયા. વેસ્ટર્ન ડાન્સમાં બોલિવૂડ ગીતના બેઝિક સ્ટેપ તમને શીખવાડવામાં આવશે, સાલસા શીખવાડવામાં આવશે, હિપહોપ ડાન્સના બેઝિક સ્ટેપ પણ શીખવાડવામાં આવશે અને કોઈ પણ બે પિક્ચરના ગીતનો પૂરો ડાન્સ પણ શીખવાડવામાં આવશે. તો હવે નેક્સ્ટ સબ્જેક્ટ છે પેન્સિલ સ્કેચ, જેનો સમય સવારે 11થી 12નો પણ છે અને સાંજે 6થી 7નો પણ છે, જેની એજ લિમિટ છે 7થી 16 વર્ષનાની અને એની ફી છે માત્ર 600 રૂપિયા. જેની અંદર પ્રાથમિક ડ્રોઈંગ, પેન્સિલ સ્કેચ, જ્યોમેટ્રિકલ વર્કની તાલીમ આપવામાં આવશે. બાળકોને લાઈવ સ્કેચ અંગે પ્રાથમિક જ્ઞાન આપવામાં આવશે. તો હવે છે યોગાસન, જેનો સમય સવારે 7થી 8નો છે, ઉંમર મર્યાદા 5થી 15 વર્ષનાની છે, જેની ફી માત્ર 300 રૂપિયા છે, જે નિષ્ણાંતો દ્વારા વિવિધ પ્રકારના આસનો વિશે તાલીમ આપવામાં આવશે. તો આવી જાઓ યોગાસન કરવા માટે. સાહેબ, જય મહારાજ.
જય મહારાજ.
તો આજે આપણે બાલકનજી બારીમાં આજે ગ્રીષ્મ શિબિર થઈ રહ્યો છે, તો એના વિશે વધુ માહિતી આપજો અને આ સંસ્થા કેટલા સમયથી છે એની પણ વધુ માહિતી અમારા પ્રેક્ષકોને આપજો તમે.
બાલકનજી બારી 15 ઓગસ્ટ 1957ની સ્થાપના કરેલી, એને આજે 68 વર્ષ થયા અને છેલ્લા 34 વર્ષથી બાલકનજી બારી ગ્રીષ્મ શિબિરમાં શરૂ કરી છે. એમાં તબલાથી માંડીને સ્કેટિંગ, ટેબલ ટેનિસ આવી વિવિધ રમતો, એમાં લગભગ આશરે 1200 વિદ્યાર્થીઓ આવે છે અને પોતપોતાના વિષય પસંદ કરી અને ખૂબ એન્જોય કરે છે.
તો જાની સાહેબ, આપણે એનો જે ટાઈમ છે, અત્યારે ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, શું છે? તો ફોર્મ ભરવાનું ટાઈમિંગ અને કેટલી તારીખ સુધી, એટલે કે કઈ તારીખ સુધી ફોર્મ ભરાવાના ચાલુ રહેશે એ આપણા વ્યુઅર્સને કહેજો તમે.
બાલકનજી બારી દર વર્ષે 1 મેથી 31 મે સુધી શરૂ થાય છે અને એના ફોર્મ 15 માર્ચથી 25 માર્ચ સુધી, અરે સોરી, 15 એપ્રિલથી 25 એપ્રિલ સુધી ફોર્મ ભરવાના શરૂ થઈ જાય છે અને છેલ્લા તારીખ સુધી જુદા જુદા વિષયોમાં અમે ફોર્મ ભરીએ છીએ અને 1 મેથી એનું ઉદ્ઘાટન કરી અને 31મી સુધી અમે એનું આયોજન કરીએ છીએ. એમાં વચ્ચે પિકનિક રાખીએ છીએ કે દરેક બાળકોને પિકનિક માં મળે અને એ જ પિકનિક એવી જ જગ્યાએ રાખીએ છીએ જ્યાં મકાનો ના હોય, જ્યાં કુદરતી વાતાવરણ હોય, જ્યાં ઝાડો હોય, ત્યાં આગળ અમે મફતમાં લગભગ 70થી 80 હજાર જમવાનો ખર્ચ થાય છે એવી જગ્યાએ અમે રાખીએ છીએ.
અને આ તો ચલો ગ્રીષ્મ શિબિરની વાત થઈ. હવે ગ્રીષ્મ શિબિર સિવાય પણ જે મોટા લોકો હોય છે એમને કંઈ શીખવું હોય તો એમના માટે આપણી જોડે શું ફેસિલિટી છે?
આખું વર્ષ એટલે 15મી મે બાદ કરતાં જૂનથી તે એપ્રિલ સુધી અમે મોટા મોટા માણસો, એટલે મોટામાં લગભગ 50 વર્ષ સુધીનાને અમે વિવિધ રમતોમાં ભાગ લેવડાવીએ છીએ. ટેબલ ટેનિસમાં અમારા સિનિયર સિટીઝનો એમાં હોય છે, ભાગ લઈ શકે છે, એમાં ઇનામો પણ જીતે છે. ફક્ત મે મહિનામાં જ અમે બાળકોનું ધ્યાન રાખીએ છીએ.
Okay, thank you sir.
Thank you.
તો આજે આપણે બાલકનજી બારીમાં છે અને કરાટેના જે સર છે, તો આજે વધુ માહિતી આપણે શૈલેષ સર છે, જે વર્ષોથી અહીંયા કરાટેનું શીખવાડે છે. તો શૈલેષ સર, આપણે કરાટેનું ક્લાસનો ટાઈમિંગ અને કઈથી કઈ સાલના, એટલે કે 5 વર્ષથી લઈને 15 વર્ષના સુધી અહીં કરાટે કરી શકે છે, એની થોડીક વધુ માહિતી અમારા વ્યુઅર્સને આપજો.
ઓકે, આમાં એવું છે કે આપણે nadiad બાલકનજી બારીની અંદર છેલ્લા 42 વર્ષથી હું ક્લાસ ચલાવું છું અને અખિલ ગુજરાત કરાટે એસોસિએશનનો મેનેજિંગ ટ્રસ્ટી છું.
ઓકે ઓકે
nadiad બાલકનજી બારીની અંદર મારે આ 42મું વર્ષ ચાલે છે એઝ એ ઇન્સ્ટ્રક્ટર, અને આપણા ઘણા છોકરા નેશનલ લેવલે, સ્ટેટ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે રમી આવેલા છે.
ઓકે ઓકે
અને એની સાથે આપણી નડિયાદના રહેવાસી એવા શ્રી રાજુભાઈ, જેને રાજેન્દ્રભાઈ પટેલ કહે છે, જે ન્યૂ જર્સીમાં રહે છે, અને એમના દ્વારા દીકરીઓ અત્યારે જે આ રેપ થાય છે, એમની છેડતી થાય છે, એને અનુલક્ષીને એમણે એક પ્રોજેક્ટ બનાવી આપેલો બાલકનજી બારી જોડે કે ભાઈ બાલકનજી બારીને સાથે રહીને દરેક દીકરી કરાટે કમ્પલસરી શીખે એવો પ્રયત્ન તમે કરો, અને જે દીકરી આખું વર્ષ દરમિયાન રેગ્યુલર આવશે એને અમે 1000 રૂપિયાની સ્કોલરશીપ આપીશું.
હા હા ઓકે ઓકે હા હા ઓકે બરાબર બરાબર હા વેરી ગુડ.
એમને ડ્રેસ પણ એ લોકો આપે છે.
ઓકે
અને એ બધી દીકરીઓમાંથી આજે 10 દીકરીઓ બ્લેક બેલ્ટ થઈ ગઈ છે, એ પોતાના સ્વતંત્ર ક્લાસ પણ ચલાવે છે અને ઘણી છોકરીઓ આર્મીમાં જોબ પર પણ લાગી ગયેલી છે.
ઓકે બરાબર છે.
એટલે આપણો મકસદ અહીંયા અને વેકેશનની અંદર આપણી જે શિબિર ચાલે એમાં આપણે 10 વર્ષનો ગાળો રાખ્યો છે, 10 વર્ષથી ઉપરના બાળકોને, અને રેગ્યુલરમાં આપણે 9 વર્ષનો રાખેલો છે.
ઓકે, એટલે આખું વર્ષ પણ ફ્રેન્ડ્સ અહીંયા કરાટે ચાલે છે અને ગ્રીષ્મ શિબિરમાં 10 વર્ષથી લઈ અને કેટલા વર્ષ થશે?
10 વર્ષથી લઈને કોઈ 16 વર્ષ સુધીનો.
16 વર્ષ સુધીનો હોય છે. અને એનો ટાઈમિંગ કયો હોય છે કરાટે?
ટાઈમિંગ સાંજે 7થી 8 શિબિરમાં રહેશે, જ્યારે છોકરીઓ માટેનો ટાઈમિંગ છે એ મંગળ અને બુધવારે સાંજે 6 વાગે, અને બોયઝ માટે છે એ 5થી 6નો ટાઈમ છે.
બોયઝ. ઓકે, એટલે બોયઝ પણ આવી શકે છે અને ગર્લ્સ પણ આવી શકે છે. તો મારું તો એટલું કહેવું છે કે જો તમારે ત્યાં છોકરી છે તો અવશ્ય અહીંયા શીખવા મોકલો, તો એ સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ થશે અને કોઈ બી જગ્યાએ એકલી જવાનું થશે તો તમારે ટેન્શન નહીં રહે. તો જરૂરથી કરાટે શીખવાનું ના ભૂલતા. Thank you. Nadiad Balkanji બારીમાં સ્પોકન ઇંગ્લિશના ક્લાસ પણ ચાલુ છે. તો સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરાવે છે પ્રીતિ મેડમ, જે બહુ નોલેજેબલ પર્સન છે. તો પ્રીતિ મેડમ, આપણા જે વ્યુઅર્સ છે એને સ્પોકન ઇંગ્લિશમાં તમે શું ચલાવો છો એની થોડીક ડિટેલ આપજો.
ઓકે, વન મંથનો કોર્સ હોય છે, જેમાં બેઝિક ઇંગ્લિશ જેમ કે ટેન્સીસ આવી જાય છે. બેઝિક ઇંગ્લિશમાં ખાસું બધું શીખવાડે છે. સાથે સાથે પબ્લિક સ્પીક કેવી રીતે થાય, કે તમે કેવી રીતે કન્વર્ઝેશન કરો, બસ સ્ટોપ પર જાઓ, એ લાઈવ કન્વર્ઝેશન બી શીખવાડવામાં આવે છે. અને મારી જોડે બીજા બે બી ઇન્સ્ટ્રક્ટર્સ છે જે અમને હેલ્પ કરે છે, કેમ કે અમારી સંખ્યા લગભગ 60-70 સુધી પહોંચી જાય છે, તો અમે એ લોકો સાથે મળીને ટીમમાં જ કામ કરીએ છીએ.
અને ટાઈમિંગ આપણો કયો છે?
ટાઈમિંગ સાંજે 7થી 8નો છે.
અને એજનું તમને કોઈ?
એજ ગ્રુપ, હા, અમે 10+ના જ બાળકોને લઈએ છીએ, જેથી કરીને એ લોકો ટેન્સીસ સમજી શકે અને ટેન્સને કેવી રીતે યુઝ કરવું એ એમને ખબર પડે, એટલે 10+ના બાળકોને જ લઈએ છીએ.
તો ફ્રેન્ડ્સ, તમે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરવાનું ના ભૂલતા. પ્રીતિ મેમની જોડે ટાઈમ બહુ, શિડ્યુલ બહુ ઓછો હોય છે. તો આજે મેહુલ સર છે સ્કેટિંગના, જે વર્ષોથી અહીં સ્કેટિંગ શીખવાડે છે. તો વધુ માહિતી સ્કેટિંગ માટેની મેહુલ સર આપશે. તો મેહુલ સર, આપણા વ્યુઅર્સને શું કહીશું?
nadiad Balkanji બારી એટલે બાળકોની ફૂલવાડી. અહીંયા આપણે સમર કેમ્પની અંદર દર વર્ષે 1 તારીખ 31 મે સુધી 4 વર્ષથી માંડી 16 વર્ષના બાળકોને આપણે સ્કેટિંગ શીખવાડી રહ્યા છે. સ્કેટિંગ છોકરાને ઊભું રહેવું, સ્કેટિંગમાં ચાલવું, સ્કેટિંગમાં દોડવું, પછી સ્કેટિંગમાં પ્રોપર સ્ટેપમાં સ્કેટ કરવું. એના પછી આપણે ફોરવર્ડ સ્પીડ છે, રિવર્સ સ્પીડ છે, ફિગર સ્કેટ છે. પછી લાસ્ટમાં આપણે છોકરા સ્કેટ પર ડાન્સ પણ કરાવીએ છીએ, સ્કેટ પર ડાન્સ કરાવીએ છીએ. અને છેલ્લા દિવસે 31 તારીખે સ્કેટિંગ આપણે પરફોર્મન્સ છોકરા તૈયાર કરી અને સ્ટેજ પર છોકરા સ્કેટિંગ આપણે કરી રહ્યા છે.
અને એનો ટાઈમિંગ કયો કયો હોય છે
ટાઈમિંગ આપણે સવારે 7થી 8ની એક બેચ છે, સાંજે 6થી 7 છે અને 7થી 8 છે.
અને એજ એની લિમિટ કેટલી હોય? એટલે 4 વર્ષથી 16 વર્ષ.
4 વર્ષથી 16 વર્ષ, 4થી 16 વર્ષ.
તો ફ્રેન્ડ્સ, બાલકનજી બારીમાં સ્કેટિંગનું એવું છે કે જ્યારે ફોર્મ ભરવાનું ચાલુ થાય ને ત્યારે 1-2 દિવસમાં જ સ્કેટિંગના ફોર્મ તો ભરાઈ જતા હોય છે.
હા.
તો વહેલા તે પહેલાંના ધોરણે બાલકનજી બારીમાં આવો અને સ્કેટિંગ શીખવાડો પોતાના છોકરાને. Thank you. તો આજે આપણે બાલકનજી બારીમાં એક પેરેન્ટ્સનો પણ રિવ્યૂ લઈશું કે એ એમના છોકરાને એ કેટલા સમયથી મૂકે છે અને કયા કયા કોર્સમાં અત્યારે પણ મૂક્યા છે. તો મેમ, શું નામ છે તમારું?
મારું નામ રેની ક્રિશ્ચન છે.
ઓકે, અને બાલકનજી બારીમાં જે શિબિર ચાલે છે એના વિશે તમે શું કહેવા માગશો અને તમારી ડોટર કે સન અહીંયા છે તો એ કયા કોર્સમાં જોઈન છે?
બાલકનજી બારી બહુ જ જૂની સંસ્થા છે અને ત્યાંથી અમે મારા બાળકને બહુ જ શીખવાડ્યું છે. લગભગ એના દરેક ક્લાસમાં અમે એને પહેલાંથી મૂકેલી છે અને અત્યારે અહીંયા કરાટેના કન્યાઓને ફ્રીમાં મળે છે તાલીમ, એમાં એ છે અને ટેબલ ટેનિસમાં છે, જેનાથી એને ડિસ્ટ્રિક્ટમાં દર વખતે ફર્સ્ટ રેન્ક આવે છે.
Okay, thank you. તો nadiad બાલકનજી બારીના ઇન્સ્ટ્રક્ટર એ જે વૈદિક મેથ્સ શીખવાડે, પવન સરનું બહુ મોટું નામ છે નડિયાદમાં, કે બધી સેવાની સંસ્થાઓ સાથે બહુ જોડાયેલા છે. તો પવન સર, જય મહારાજ.
જય મહારાજ.
તો આપણે આ જે યુટ્યુબમાં આપણી વિડીયો જુઓ છે અને બાલકનજી બારી વિશે શું કહેશો અને તમે જે વૈદિક મેથ્સ શીખવાડો છો એનો સમય અને એજ લિમિટ વિશે તમે અમારા વ્યુઅર્સને કહેજો પહેલાં તો.
હા, નમસ્કાર, જય મહારાજ. બાલકનજી બારીમાં દર વર્ષે આપણે પહેલી તારીખથી 31 તારીખ સુધી સમર કેમ્પ થાય છે, જેમાં આપણે વૈદિક મેથ્સ, જેનો સમય ગયા વર્ષે સવારે 8થી 9 હતો, પણ આ વર્ષે તેનો સમય બદલીને સાંજે 5થી 6 કરવામાં આવે છે. વૈદિક મેથ્સ બાળકો માટે ખૂબ જ ઉપયોગી છે. આપણા વેદોમાં જે ગણિત આવતું હતું તેની માહિતી આપવામાં આવે છે અને બાળકો ખૂબ જ ઝડપથી ગણતરી કરી શકે એટલા માટે બાળકોને આ કોર્સ ખૂબ જ ઉપયોગી છે. કોમ્પિટેટિવ પરીક્ષાઓમાં જ્યારે આપણે એક્ઝામ આપીએ છીએ ત્યારે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરવા દેવામાં આવતો નથી. એ સમયે જો આ ગણતરી બાળકો કરીને ફટાફટ એનો જવાબ આપશે અને સમયથી એનું પેપર પૂરું કરીને સારા માર્ક્સ પણ મેળવી શકશે. તો આ કોર્સ બાળકો માટે ખૂબ જ ઉપયોગી છે.
અને એની એજ લિમિટ કેટલી છે?
એજ લિમિટ ધોરણ 4 એટલે 10 વર્ષનું બાળક હોય એના માટે આ કોર્સ 10થી 16 વર્ષ સુધી.
10થી 16 વર્ષના સુધી છે એમ?
હાજી.
ઓકે, તો જો તમે પણ તમારા છોકરાને ગણિત એટલે વૈદિક મેથ્સ તમે શીખવાડવા માગો છો તો પવન સર સાથે મોકલી દો અને બહુ સરસ કામ છે એમનું. અમે તો એમને વર્ષોથી ઓળખીએ છીએ, પણ વૈદિક મેથ્સ તો એમનું જબરજસ્ત છે. તો ઓછી કિંમતે બાલકનજી બારીમાં શીખવા મળશે, બીજી કોઈ જગ્યાએ શીખવા નહીં મળે. Thank you. તો આજે બાલકનજી બારીના બીજા એક ઇન્સ્ટ્રક્ટર જે અહીંયા આગળ વિડીયો શૂટ કરવા આવે અને અમને મળી ગયા છે, તો એ મહેંદીના ક્લાસ કરાવે છે. તો મેમ, પહેલાં તમારું નામ ઇન્ટ્રોડક્શન આપજો અને બાલકનજી બારીમાં કેટલા સમયથી તમે સેવા આપી રહ્યા છો અને બાલકનજી બારીમાં મહેંદીના ક્લાસ જો કોઈને કરવા છે તો એની એજ લિમિટ અને સમય જણાવજો.
મારું નામ અંકિતા પટેલ છે. છેલ્લા 3 મહિનાથી અમે મંગળ, બુધ અને ગુરુ કન્ટિન્યુ મહેંદીના ક્લાસીસ ચલાવીએ છીએ, પણ હવે નેક્સ્ટ વેકેશનનો ટાઈમ આવે છે તે દરમિયાન અમે 10થી 11 સવારે અને સાંજે 6થી 7માં, ઉંમર છે 10થી 16 વર્ષના બાળકો માટે, એ રોજ અમે શરૂઆત કરવાના છે મહેંદીના ક્લાસીસની, જેમાં અમે બ્રાઇડલ મહેંદી, અરેબિયન મહેંદી અને બેઝિક શીખવાડીશું.
ઓકે, અને એવું છે કે માત્ર છોકરીઓ શીખી શકે કે છોકરાઓ પણ એન્ટ્રી લઈ શકે છે? બોયઝની પણ એન્ટ્રી હોય છે?
ના, આમાં ખાલી ગર્લ્સની જ રાખી છે અમે, ઓનલી ગર્લ્સ.
ઓનલી ગર્લ્સની છે. અને કોઈ પણ બીજા વ્યક્તિ છે કે ભાઈ એમને ગ્રીષ્મ શિબિરમાં નથી શીખવું મહેંદી અને બીજા કોઈ સમયમાં આપણે શીખવાડી શકતા હોય કે એવું કંઈ?
ક્રિસમસ શિબિર સિવાય અમે એના પછીના મહિનામાં મંગળ, બુધ અને ગુરુ 6થી 7 નો સમય છે, એ ટાઈમ અમે કન્ટિન્યુ ક્લાસીસ ચાલુ રાખીશું.
ઓકે, એટલે આખું વર્ષ અહીં એક્ટિવિટીઓ રહેશે?
હા, આખું વર્ષ અમે એક્ટિવિટી કરાવીશું, હા, છોકરીઓ માટે.
ઓકે, જો તમને પણ મહેંદીનો શોખ છે તો અંકિતા મેડમ જોડે આવી જાઓ શીખવા અને ફીસ છે માત્ર 500 રૂપિયા, જે નોમિનલ કહેવાય આજના જમાનામાં, ને એ બાલકનજી બારીમાં જ શક્ય છે. તો મહેંદીના ક્લાસ જો કરવાની ઈચ્છા હોય તો જરૂરથી અંકિતા મેડમને કોન્ટેક્ટ કરજો. Thank you, જય મહારાજ. શિબિર બાલકનજી બારીના બીજા એક ઇન્સ્ટ્રક્ટર આપણી જોડે છે. સર, શું નામ છે તમારું?
ફાલ્ગુન વૈદ્ય.
ફાલ્ગુન સર આપણી જોડે છે અને એ ટેબલ ટેનિસ શીખવાડે છે. તો સર, ટેબલ ટેનિસમાં આપણે સમય અને એજ લિમિટ કહો પહેલાં આપણા વ્યુઅર્સ.
1 મેથી જે આપણે ગ્રીષ્મ શિબિર ચાલુ કરી રહ્યા છે, એમાં 5થી લઈને 16 વર્ષના સુધી પાર્ટિસિપેટ બધા થતા હોય છે અને એમાં સવારે 7થી 8ની બેચ છે અને સાંજે 6થી 7ની બેચ છે.
અને એમાં ટેબલ ટેનિસમાં તમે શું શીખવાડો છો?
ટેબલ ટેનિસમાં જે આ ગ્રીષ્મ શિબિર છે એમાં આપણે બેઝિક નોલેજ ચાલુ કરીએ છીએ, એટલે એમાં ફોરહેન્ડ આવે, બેકહેન્ડ આવે, ચોપ આવે, forehand chop, backhand chop, forehand counter, backhand counter અને ટોપ સ્પિન, સર્વિસ કેમની કરવી, આ બધી મેઇન બેઝિક જે વસ્તુઓ છે એનું આપણે નોલેજ આપીએ છીએ.
તો આજે ટેબલ ટેનિસના જે સ્ટુડન્ટ છે એમના પેરેન્ટ્સ આપણી જોડે છે. તો શું નામ છે તમારું?
અલ્પેશ પ્રજાપતિ.
અલ્પેશભાઈ, ઓકે. તમે આ ટેબલ ટેનિસ શીખવા મોકલ્યા છે તમારા બોય કે ગર્લને, તો તમે બાલકનજી બારી વિશે શું કહેવા માગશો અને ટેબલ ટેનિસ અહીં એ શીખવાડે છે તો એ સર વિશે પણ તમે શું કહેવા માગશો?
બાલકનજી બારી દરેક સિટીમાં આ રીતનું આવું પ્લેટફોર્મ પ્રોવાઈડ નથી કરતું. તમે દરેક સિટીમાં કોચિંગ ક્લાસને એ બધું બહુ હાઈ સ્ટાન્ડર્ડવાળું હોય છે. એની કમ્પેરિઝનમાં બાલકનજી બારી બહુ નજીવા ખર્ચે બાળકને પ્રોફેશનલ ટ્રેનિંગ પણ આપે છે અને સરસ એને દરેક મંથે પ્રોપરલી એને અપગ્રેડ થાય છે.
તો આપણે નસીબદાર છે કે nadiad જેવી સિટીમાં રહીએ છીએ અને એની અંદર બાલકનજી બારી જેવું એક પ્લેટફોર્મ છે અને જે આપણા સર છે એ પણ બહુ વ્યવસ્થિત ટીચિંગ આપે છે અને ઓછા ખર્ચે, જે પોસિબલ નથી. જે નોમિનલ ફીસ છે ને એ નોમિનલ ફીસમાં કોઈ જગ્યાએ તમને શીખવાડવામાં નહીં આવે, એ માત્ર બાલકનજી બારીમાં જ શીખવાડવામાં આવશે. તો ટેબલ ટેનિસની જો તમને ઈચ્છા હોય શીખવાની તો તમે પણ અહીં આવી શકો છો. Thank you. આપણે આ ટેબલ ટેનિસ તમે શીખવાડો છો પણ કોઈ ફ્યુચર દેખાય છે તમને છોકરાઓનું આમાં?
એટલે આપણે છેલ્લા 2 વર્ષથી ખેલ મહાકુંભ પ્લસ બધી કોમ્પિટિશન્સ ઘણી બધી થાય છે, તો એ બધામાં આપણા છોકરાઓ પાર્ટિસિપેટ કરે છે. અને હું તમને સારા સમાચાર આપું કે 12 સ્ટુડન્ટ આપણા અહીંના બાલકનજી બારીના જે ખેડા ડિસ્ટ્રિક્ટ વિનર છે, અમુક આણંદ ડિસ્ટ્રિક્ટ વિનર છે અને હવે એ લોકો પાર્ટિસિપેટ સ્ટેટ લેવલ ટુર્નામેન્ટ ખેલ મહાકુંભ 3.0 એમાં પાર્ટિસિપેટ કરવા ભાવનગર આવતા મહિને જઈ રહ્યા છે.
જઈ રહ્યા છે.
એવી છે કે તમારે એક જાતનું મેડિટેશન છે, માઇન્ડ અને હેલ્થ બંને તમારું સારું રહેશે આ ગેમથી. અને ઇવન તમારા સ્ટડી છે કે બીજી કોઈ પણ ગેમ રમતા હશો તે બધામાં આ ગેમનો એડવાન્ટેજ મળશે. અને આ ગેમ એવી છે કે નાના બાળકથી લઈને મેં 80+ એજવાળાને પણ રમતા જોયા છે. એટલે આ ગેમ દરેક વ્યક્તિ રમી શકે એવું છે.
Okay, thank you sir.
ચાલો, thank you.
તો બીજા એક પેરેન્ટ્સ પણ આપણી જોડે છે ટેબલ ટેનિસના. તો મેમ, શું નામ છે તમારું અને તમે ટેબલ ટેનિસમાં કેટલા સમયથી તમારા બાળકને મૂક્યો છે એ અમારા વ્યુઅર્સને કહેજો.
મારું નામ અમિત છે અને મારા સનનું નામ જીનય છે.
Okay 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 okay
એ 6 મંથથી અહીંયા આવે છે બાલકનજી બારીમાં અને સર પણ એકદમ સરસ શીખવાડે છે. જે આજે મારો છોકરો કપડવંજ રમીને આવ્યો હતો ખેડા ડિસ્ટ્રિક્ટ લેવલે બધામાં અને અત્યારે સ્ટેટમાં રમવા જવાનો છે ભાવનગર.
okay.
અને સર બી એકદમ સરસ શીખવાડે છે. હું તો બધા પેરેન્ટ્સને કહું, ભણતર સાથે ગણતર પણ જરૂર છે, જોડે જોડે અધર એક્ટિવિટી પણ બાળકોને એટલી જ જરૂરી છે. Thank you sir.
એડ્રેસની વાત કરીએ તો nadiadમાં આરટીઓ કચેરી છે, એની એક્ઝેક્ટ સામે જ બાલકનજી બારી આવેલું છે અને ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે, તો વહેલા તે પહેલાંના ધોરણે પહોંચી જ જજો.
正面に礼、赤に礼、勝負始め。やめやめやめ。赤上段よ向こう気をつけて始め。やめ。